તો આ તરફ સુરેન્દ્રનગરમાં LCB પોલીસે ગેરકાયદે કાર્બોસેલની ખાણમાં દરોડા પાડ્યા છે. થાન તાલુકાના ખાખરાડી ગામની સીમમાં દરોડા પાડવામાં આવ્યા. દસ ચરખી, પાંચ ટ્રેક્ટર, જેસીબી મશીન તેમજ અંદાજે ત્રણસો ટન ગેરકાયદે કાર્બોસેલ જપ્ત કરાયો છે. ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો છે. ગોપાલ નામના વ્યક્તિની સ્થળ પરથી પોલીસે ધરપકડ પણ કરી છે. એલસીબી ટીમના દરોડાથી ભૂમાફિયાઓમાં અત્યારે ફફડાટ પણ ફેલાયો છે. જસદણના વિછિયાના અજમેર ગામની સીમમાં ગાંજાનું વાવેતર પકડી પાડવામાં આવ્યું. તુવેરના પાકના વાવેતરની આડમાં ગાંજાનું વાવેતર કર્યું હતું. પંચાવન કિલો ગાંજાનું વાવેતર પકડી પાંચ પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દા માલ પણ જપ્ત કરાયો છે. વનરાજ ગંજેડિયાની ધરપકડ કરી અને વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે.
ઓગણીસ બે બે હજાર પચીસના રોજ વિછિયા પીઆઈ રાવને હકીકત મળેલી કે અજમેર ગામે વનરાજભાઈ ભૂપતભાઈ ગંગા ગંજેડિયા, ઉંમર તેત્રીસ, રે અજમેરના વાડીમાં તેઓએ ગાંજાનું વાવેતર કરેલું હોય, જે અનુસંધાને સ્ટાફ સાથે રેડ કરતા લીલા તથા સૂકો ગાંજો વજન પંચાવન કિલો પાંચસો એસી ગ્રામ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ પંચાવન હજાર આઠસો ની થયેલ હોય, જેને તાત્કાલિક વિછિયા પોસ્ટે એનડીપીએસ એક્ટ મુજબ આઠ બી, આઠ સી, વીસ બી વગેરે એનડીપીએસની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ આગળની તપાસ પીએસઆઈ સાકડિયા આટકોટનાઓ ચલાવી રહ્યા છે.